નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાસ્તાની રેસીપી. નાસ્તાની રેસીપીમાં આજે આપણે બનાવીશું પાપડ પૌંઆ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પાપડ પૌંઆ. પાપડ પૌંઆનો ચેવડો બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ પાતળા પૌંઆ લીધા છે. અહીં આ રેસીપીમાં જાડા પૌંઆ લેવાના નથી. 250 ગ્રામ પૌંઆ છે, તેની સામે હું તમને બધી જ વસ્તુ જે જે નાખીશ તેનું માપ બતાવતી જઈશ. હવે સૌ પહેલાં આપણે આ પૌંઆને ચાળી લઈએ. ચાળવાની ચાળણી હોય છે ચોખા ચાળવાની, તેમાં આપણે એડ કરી અને ચાળી લઈશું. પૌંઆને ચાળી લીધા છે. જુઓ, પૌંઆ ચાળીશું ને એટલે આ વધારાનો કચરો અને ભૂકો હશે ને તે નીકળી જશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પૌંઆને ચાળી લીધા પછી આપણે તેને કોરા શેકવાના છે, ગરમ કરવાના છે. અહીં પેન મૂકેલું છે અને તેમાં આપણે આ ચાળેલા પૌંઆ ઉમેરી દઈએ. યાદ રહે, આ પૌંઆ પાતળા લેવાના છે, જાડા પૌંઆ લેવાના નથી. અને હવે આપણે તેને ગરમ કરી લઈએ. કાંઈ પણ વસ્તુ તેલ નાખ્યા વિના એમ જ કોરા શેકવાના છે અને ધીમા તાપે શેકવાના છે, એકદમ એ બળી ન જાય. નહીં, પેન આપણે જાડા તળિયાવાળું લેવાનું છે. અહીં જોઈ શકાય છે 5થી 6 મિનિટમાં પૌંઆ સારી રીતે શેકાઈ ગયા છે અને આ પૌંઆ ક્રિસ્પી થાય જો ત્યાં સુધી શેકવાના છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ પૌંઆને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. પાપડ પૌંઆ બનાવવા માટે હવે આપણે પાપડને તળવાના છે. અહીં મેં 3 પાપડ લીધા છે ને પાપડ અડદના છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાપડને તેલમાં તળી લઈએ. પાપડનું પ્રમાણ તમે થોડું વધારે પણ રાખી શકો છો. 5 લેવા હોય, 6 લેવા હોય, જેટલા લેવા હોય એટલા લઈ શકાય. આ પાપડ મોટા છે એટલે હું 3 પાપડ લઉં છું.
પાપડ તળાઈ ગયા છે. હવે આમાંથી આપણે વધારાનું તેલ કાઢી અને આ જ કડાઈમાં આપણે બીજી પ્રોસેસ કરીશું. કડાઈમાંથી આપણે વધારાનું તેલ કાઢી લીધું છે અને 3 મોટા ચમચા તેલ ઉમેરેલું છે. જો આવડા ચમચા આપણે તેલ લીધું છે. તેલ ઓછું લેવાનું નથી, થોડું આગળ પડતું લેવાનું છે. હવે તેલ ગરમ છે અને કડાઈ પણ ગરમ છે. હવે આપણે સૌથી પહેલાં અડધી વાટકી સિંગદાણા ઉમેરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે અને આ પ્રોસેસ ધીમા ગેસ પર જ કરવાની છે. સિંગદાણા સંતળાઈ રહ્યા છે. હવે એડ કરીએ આપણે 3 લીલા મરચાંના ટુકડા કરેલા છે. મીઠા લીમડાના 25થી 30 પાન લીધા છે. આ બધી વસ્તુને આપણે ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનું છે. હવે ઉમેરીએ અડધી વાટકી કાજુના ટુકડા. કાજુના મેં ફાડા કરી લીધા છે. ત્યાર પછી અડધી વાટકી ફોતરા વિનાના જે અડધા દાળિયા આવે છે ફાડામાં તે લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. પાપડ પૌંઆનો ચેવડો સ્વાદમાં બહુ સરસ લાગે છે અને મહિના દિવસ સુધી બગડતો પણ નથી. સ્ટોર કરીને રાખી મૂકવું હોય ને તો ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને નવી જાતનો ચેવડો છે. આવો નાસ્તો ભરીને રાખી દીધો હોય ને તો ગમે ત્યારે ખાઈ શકાય. તેલમાં એડ કરેલી બધી વસ્તુઓને આપણે ધીમા તાપે ક્રિસ્પી કરવાની છે. ખાસ કરીને મીઠો લીમડો અને મરચાં તે ક્રિસ્પી થવા જોઈએ, કારણ કે આ ચેવડો આપણે રાખી મૂકવાનો હોય તો મરચાંના કટકા અને લીમડામાં ભેજ રહેવો જોઈએ નહીં, ક્રિસ્પી થવા જોઈએ. અને એટલે જ કઢાઈ જાડા તળિયાવાળી જ અહીં લેવાની છે, એટલે ધીમા તાપે બધું સરસ ક્રિસ્પી થઈ જાય. બધી વસ્તુઓ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે વરિયાળી એડ કરી દઈએ 1 ચમચી અને 1 ચમચી હળદર એડ કરી દઈએ. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને થોડી વાર માટે ચલાવતા રહીએ એટલે બધી વસ્તુઓ સારી રીતે ફ્રાય થાય પણ બળી ન જાય. જો એકદમ સરસ સુગંધ આવી રહી છે. વરિયાળી, મીઠો લીમડો, લીલા મરચાં, સિંગદાણા, કાજુ.
પછી હવે આપણે પાપડ પૌવામાં નાખવા માટેનો મસાલો તૈયાર કરીએ. 1 ટેબલ સ્પૂન મેં આમચૂર પાવડર લીધો છે, 1 ટેબલ સ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ. મસાલાને આપણે બાઉલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. પહેલાં પાપડ પૌવાના ચેવડામાં નાખવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ બધી પ્રોસેસ કરી ત્યાં સુધી પૌવા હજુ ગરમ જ છે, તેમાં આપણે આ મસાલો એડ કરી દઈએ. થોડા થોડા ગરમ હોય ને પૌવા ત્યારે આ મસાલો એડ કરી દેવાનો. મસાલો એડ કર્યા પછી આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનો. હાથ અહીં કોરા જ રાખવાના, હાથ ભીના હોવા જોઈએ નહીં. હળવે હાથેથી પૌવા ભાંગે નહીં તે રીતે આપણે આ રીતે મસાલો ભેળવી દેવાનો છે. હવે પછીના સ્ટેપમાં જે પેનમાં આપણે સિંગદાણા, કાજુ, મીઠો લીમડો અને તેલ, હળદર સાંતળ્યું હતું તેની અંદર જ આપણે આ પૌવા એડ કરી દઈએ. ગેસને અત્યારે આપણે બંધ જ રાખેલો છે અને આ રીતે મિક્સ કરી લઈએ. એકદમ હળવા હળવા જાળાની મદદથી કે ચમચાની મદદથી આ રીતે ઉપર નીચે કરતા જઈ અને બધું મિક્સ કરી લઈએ. હવે આટલું મિક્સ કર્યા પછી ગેસને આપણે સ્ટાર્ટ કરીએ. ગેસને અહીં આપણે મીડિયમથી સ્લો જ રાખીએ અને એકદમ સારી રીતે આ ચેવડાને ફેરવીને મિક્સ કરી લઈએ અને ગરમ પણ થવા દઈએ. પૌવા આપણા સારી રીતે ક્રન્ચી થઈ ગયા છે, પણ બધું સારી રીતે મિક્સ થઈ જાય અને ગરમ થઈ જાય એ માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. 3થી 4 મિનિટ આ રીતે આપણે ફેરવતા રહીએ. બધું સારી રીતે મસાલા, તેલ, હળદર મિક્સ થઈ જાય અને આખો ચેવડો એકદમ સરસ ગરમ થઈ જાય અને ક્રન્ચી બની જાય.
હવે આ સ્ટેજ ઉપર આપણે 1 ચમચી કે 2 ચમચી જેટલા નાખવા હોય તેટલા સફેદ તલ ઉમેરી શકો. અત્યારે આપણે 2 ચમચી એડ કરીએ છીએ અને તલને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. બધી વસ્તુ ગરમ થાય છે એટલે તલ પણ સરસ રીતે બધી વસ્તુ સાથે ભળી જશે અને ગરમ પણ થઈ જશે. ઓછા તેલમાં હેલ્ધી એવો તરત જ બની જતો પાપડ પૌંઆનો ચેવડો ટેસ્ટમાં ખૂબ સરસ લાગશે અને મહેમાનોને પીરસશો ને તો તેઓ પણ ખુશ થઈ જશે. 4 મિનિટ પછી ગેસને આપણે બંધ કરી દઈએ અને હવે આ ચેવડો કેવો ક્રિસ્પી અને ક્રન્ચી બન્યો છે તે આપણે ચેક કરીએ. જુઓ, હાથમાં લેશું ને આ રીતે અવાજ આવવો જોઈએ અને બધું જ ભાંગી જવું જોઈએ. એકદમ ટેસ્ટી, મસાલેદાર અને સુગંધી પાપડ પૌંઆનો ચેવડો રેડી થઈ રહ્યો છે. હવે આપણે પાપડ ઉમેરવાના છે. તળેલા પાપડના હવે આપણે ટુકડા કરી લઈએ. બહુ નાના પણ નહીં, મીડિયમ એવા ટુકડા કરી લઈએ. આ રીતે ભાંગી લઈએ. ટુકડા એવા કરવાના કે જે ચેવડો છે ને તેમાં પાપડ દેખાવા જોઈએ. બહુ નાના કરશું ને તો પાપડ દેખાશે નહીં. પરફેક્ટ માપના આપણે કટકા કર્યા છે પાપડના. પાપડના કટકાને આપણે ચેવડામાં ઉમેરી દઈએ. જુઓ, ને ફરીથી આપણે આ રીતે બધું જ હળવા હાથેથી મિક્સ કરી લઈએ. થોડા મોટા કટકા રહી ગયા હોય તો થોડા ભાંગી નાખવાના, તમને એવું લાગે કે થોડાક મોટા રહી ગયા છે તો. પાપડને પણ સારી રીતે પૌંઆ સાથે અને ચેવડા સાથે મિક્સ કરી દઈએ. જુઓ, તૈયાર થયેલા પાપડ પૌંઆના ચેવડાને આપણે એક બાઉલમાં લઈ લઈએ. એકદમ ટેસ્ટી અને સાથે સાથે સુગંધી મસાલેદાર પાપડ પૌંઆનો આ ચેવડો તમને કેવો લાગ્યો? જો આ પાપડ પૌંઆનો ચેવડો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો અને પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.